દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૫ જુલાઈ ૨૦૨૫, સામાન્ય કાળના ૧૩મા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા સંત અંતોન ઝખરિયાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય ૨૭, કલમ ૧થી ૫ અને ૧૫થી ૨૯. ઈસહાક ઘરડો થયો અને તેની આંખનું તેજ એટલું ઓછું થઈ ગયું કે તેને દેખાતું બંધ થયું. ત્યારે એક દિવસે તેણે પોતાના મોટા દીકરા એસાવને બોલાવીને કહ્યું, ઓ મારા બેટા! તે બોલ્યો, જી, હું આ રહ્યો. ઈસહાક બોલ્યો, હું ઘરડો થયો છું. હું ક્યારે મરી જાઉં તે કહેવાય નહીં. એટલે તું તારા હથિયાર, બાણો અને ધનુષ લે અને જંગલમાં જઈને મારે માટે કંઈ શિકાર કરી લાવ અને મને ભાવતી સ્વાદિષ્ટ વાનગી બનાવી મારી આગળ લઈ આવ, જેથી હું ખાઉં અને મરતા પહેલાં તને આશીર્વાદ આપું. ઈસહાક પોતાના દીકરા એસાવ સાથે વાત કરતો હતો ત્યારે રીબકા સાંભળતી હતી. એટલે જ્યારે એસાવ શિકાર મારી લાવવા જંગલમાં ગયો ત્યારે. ત્યાર પછી રીબકાએ પોતાના મોટા દીકરા એસાવના સારામાં સારા કપડાં, જે તેણે પોતાની પાસે ઘરમાં રાખ્યા હતા, તે લઈને નાના દીકરા યાકોબને પહેરાવ્યા. અને લવારાની ખાલ તેના હાથ ઉપર અને તેની ગરદનના સુંવાળા ભાગ ઉપર ઢાંકી દીધી. પછી તેણે તૈયાર કરેલી પેલી સ્વાદિષ્ટ વાની અને રોટી પોતાના દીકરા યાકોબના હાથમાં આપી. તે તેના બાપ પાસે જઈને બોલ્યો, બાપુજી. ઈસહાક બોલ્યો, શું છે બેટા? તું કોણ છે? યાકોબે કહ્યું, હું એસાવ, તમારો મોટો દીકરો. તમે કહ્યું હતું તે પ્રમાણે મેં કર્યું છે. હવે તમે બેઠા થાઓ અને મારા શિકારની વાની ખાઈને મને આશીર્વાદ આપો. પણ ઈસહાકે કહ્યું, તને આટલો જલ્દી શિકાર શી રીતે મળી ગયો બેટા? તેણે કહ્યું, તમારા ઈશ્વર પ્રભુએ મારો ફેરો સફળ કર્યો. પછી ઈસહાકે યાકોબને કહ્યું, બેટા, મારી પાસે આવ, જેથી હું હાથ ફેરવીને ખાતરી કરું કે તું મારો દીકરો એસાવ જ છે કે કેમ. આથી યાકોબ પોતાના બાપ ઈસહાકની નજીક ગયો અને તેણે હાથ ફેરવીને જોઈને કહ્યું, અવાજ તો યાકોબનો છે, પણ હાથ એસાવના છે. તેના હાથ તેના ભાઈ એસાવના જેવા વાળવાળા હતા, એટલે ઈસહાક તેને ઓળખી ન શક્યો. આથી તેણે તેને આશીર્વાદ આપ્યા. તે બોલ્યો, તું ખરેખર મારો દીકરો એસાવ છે? યાકોબે જવાબ આપ્યો, જી. પછી ઈસહાક બોલ્યો, બેટા, ખાવાનું મારી પાસે લાવ, એટલે હું તારો શિકાર ખાઈને તને આશીર્વાદ આપું.
એટલે તેણે ખાવાનું ઈસાકની પાસે મૂક્યું અને તેણે ખાધું. પછી તેણે દ્રાક્ષાસવ આણી આપ્યો અને તેણે પીધો. પછી ઈસાકે તેને કહ્યું, મારા બેટા, મારી પાસે આવ અને મને બચી કર. આથી યાકોબે પાસે આવીને ચુંબન કર્યું. પછી ઈસાકે તેના વસ્ત્રો સૂંઘી જોયા અને તેને એમ કહીને આશીર્વાદ આપ્યા કે, અરે, મારા દીકરાના શરીરની વાસ તો પ્રભુએ આશીર્વાદ આપેલા ખેતરની વાસ જેવી છે. ઈશ્વર તારે માટે આકાશમાંથી ઝાકળ વરસાવો. તે તારા ખેતરો ફળવંતા કરો અને તને મબલખ પાક, પુષ્કળ અનાજ અને દ્રાક્ષાસવ આપો. લોકો તારી સેવા કરો અને પ્રજાઓ તારે પગે પડો. તું તારા કુટુંબીઓનો ઉપરી થા અને તારી માતાના પુત્રો તારે ચરણે નમો. તને શાપ દેનાર ઉપર શાપ ઉતરો અને તને આશીર્વાદ આપનાર ઉપર આશીર્વાદ ઉતરો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 9, કલમ 14થી 17. જૂના વસ્ત્ર ઉપર કોરું થીગડું ખોટું. પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા, અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ? ત્યારે ઈસુએ તેમને કહ્યું, જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે. કોઈ જૂના વસ્ત્ર ઉપર કોરા કપડાનું થીગડું મારતું નથી, કારણ એ થીગડું સંકોચાતા વસ્ત્ર વધારે ફાટે છે અને કાણું ઉલટું મોટું થાય છે. એ જ પ્રમાણે જૂના કૂપામાં લોકો નવો દ્રાક્ષાસવ ભરતા નથી. ભરે તો કૂપા ફાટી જાય છે, આસવ ઢોળાઈ જાય છે અને કૂપા નકામા જાય છે. પણ લોકો નવો દ્રાક્ષાસવ નવા કૂપામાં ભરે છે અને તેથી બંને સચવાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.